હલો, તો કેમ છો બધાય, મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજે આપણે કચ્છી પ્રિન્ટ વેજિટેબલ પ્રિન્ટમાં પ્લેન સલવાર અને પેચવર્કના દુપટ્ટાવાળું કલેક્શન છે. અને આ એક છે બ્લેકમાં, આમાં કલર બધા સેલ થઈ ગયા છે. આમાં દુપટ્ટો બહુ મસ્ત જોરદાર દુપટ્ટો છે અને આ વસ્તુ આપણે રિપીટ ટુ રિપીટ મગાવેલી વસ્તુ છે. આમાંય એમ જ છે, આમાંય બ્લેક કલર જ છે અને જોરદાર વસ્તુ છે. તો આ બધી વસ્તુ છે ને, આ અત્યારનું છે લેટેસ્ટ. હું તમને હમણાં બતાવું એક એક ખોલીને. દુપટ્ટાના બધા એટલા સરસ છે ને કે તમે નવરાત્રિમાં ચણિયા ચોળીમાં એવી રીતના બીજો ગમે ત્યાં તમે આનો યુઝ કરી શકો એ ટાઈપના દુપટ્ટા છે. અને આ ડ્રેસની કિંમત આજની, આ ટોટલી બધા ડ્રેસની કિંમત એક જ સરખી રહેશે. તો એ હું તમને વિડીયોમાં વચ્ચે બતાવતી જઈશ ત્યારે તમને કિંમત કહેતી જઈશ. તો સારું, ચાલો જોશું આપણે આજનું કલેક્શન. તો ચાલો જોશું આપણે આજનું કલેક્શન. આજના કલેક્શનમાં પહેલાં હું તમને આ બે સિંગલ પીસ છે ને એ બતાવીશ, પછી આ આખી એક સરખી રેન્જ છે, અલગ અલગ પ્રિન્ટ અને અલગ અલગ દુપટ્ટાવાળી એ બતાવીશ. એમાં આપણી પાસે બેક બ્લેક કલર આજે વધારે છે આજના કલેક્શનમાં. જો આ રીતનું આવશે બ્લેક ટોપ, એમાં બ્લેક સલવારી, સલવારી બ્લેક જ આવશે આમાં આ રીતની. અને આ ટોપ છે પ્યોર ઓરિજિનલ વેજીટેબલ પ્રિન્ટ અને એકદમ હેવી કોટન છે, બહુ મસ્ત છે. નેકમાં મસ્ત પેટર્ન બનાવી છે, નેકમાં કલમકારીનું પેચવર્ક કરેલું છે. હવે આના દુપટ્ટાની વાત કરી, દુપટ્ટાની જ આની કમાલ છે. આનો દુપટ્ટો જોશો ને તમે તો જો આ રીતે દુપટ્ટો છે. બે સાઈડ દામનમાં આખું કટિંગ પેચવર્ક કરેલું છે અને વચ્ચે પેચ મૂકેલા છે અને એકદમ ઓફ વ્હાઇટ કલરનો દુપટ્ટો છે. ફોર સાઈડ બોર્ડર છે આ રીતે. જે ડ્રેસની પ્રિન્ટ છે ને એ જ પ્રિન્ટની બોર્ડર છે.
આમાં કલર બ્લેક છે આપણી પાસે. દુપટ્ટાનું કામ એકદમ મસ્ત છે. મલ પ્યોર મલ હેવી કોટનનું જ છે. આની કિંમત છે બારસો રૂપિયા. ત્યાર પછી બ્લેકમાં જ આપણે જોશું બીજી પ્રિન્ટ, એટલે બીજું પેચવર્ક. પ્રિન્ટ સેમ એ જ છે, પેટર્ન ચેન્જ છે. આમાં ગળામાં આ રીતે પેચવર્ક કરેલું આવશે અને આનો દુપટ્ટો એકદમ મસ્ત છે, કોટનનો જ પેચવર્ક કરેલો. આ રીતનો દુપટ્ટો છે એનો. આખા દુપટ્ટામાં સરસ પેચવર્ક કરેલું છે ને એકદમ મસ્ત કોટન કે ને દોરિયો કોટન ટાઈપનું કોટન છે. અને વચ્ચેમાં પાછું આ રીતે વર્ક કરેલું છે, અંદર વણાટમાં જ લીધેલું છે. એકદમ મસ્ત દુપટ્ટો છે આનો. કિંમત આની સેમ બારસો રૂપિયા. ત્યાર પછી હવે આપણી આખી આની રેન્જ આવે છે. આ બ્લેક કલરનું ટોપ છે, આખું વેજીટેબલ પ્રિન્ટ, પ્યોર કોટન કચ્છી, એમાં જ કોટનની સલવાર. હવે આ છે આનો દુપટ્ટો. દુપટ્ટાની જ કમાલ છે, દુપટ્ટો જ બહુ મસ્ત છે. ખાલી એકલો દુપટ્ટો તમે લેવા જાઓ ને તોય દુપટ્ટાનું કામકાજ જોયું, જોરદાર. અજરક પ્રિન્ટનું આ દામનમાં બે સાઈડ મૂકેલું છે, વચ્ચે આખું આ રીતે પેચવર્ક કરેલું છે. બધું હેન્ડમેડ છે, પ્યોર કચ્છી છે. અને દુપટ્ટામાં આ રીતે નીચે ફૂમકા આવશે કરેલા. કિંમત સેમ આની બારસો રૂપિયા. અને આ હેવી કોટન આવશે. એમાં ને એમાં હજી હું બ્લેક જ બતાવી દઉં પહેલાં. આ પ્રિન્ટ છે બ્લેક, એનું મરૂન ટોપ અને આનો દુપટ્ટામાં ઓમાં જે રીતે પેચવર્ક હતું ને આમાં આ રીતનું પેચવર્ક છે. આખું ચોરસ ચોરસ પીસ કરી અને એને સ્ટીચ કરી અને દુપટ્ટો બનાવેલો છે.
દામનમાં ફૂમકાવાળું છે આમાં. આ તમારે ચણિયા ચોળીમાં તમે દુપટ્ટો નાખી શકો, લગ્ન પ્રસંગે દાંડિયા રાસમાં તમે આ દુપટ્ટાનો યુઝ કરી શકો. કોઈ બી બીજા એવા ડ્રેસ તમારા હોય એની ઉપર તમે આ લઈ શકો દુપટ્ટો. આ એ ટાઈપનું કલેક્શન છે. કિંમત સેમ બારસો રૂપિયા. ત્યાર પછીની છે, દુપટ્ટો સેમ એવો જ છે, પણ આ યલો કલરનું ટોપ છે, મરૂન સલવાર છે અને દુપટ્ટો ફરી એ જ રીતે સેમ, પણ અંદર થોડુંક સેમ દુપટ્ટો જ છે, સેમ આ જ દુપટ્ટો છે. આ મરૂન કલરમાં છે, ઓલું બ્લેકમાં હતો. હવે મરૂનમાં ને મરૂનમાં હું બીજો કલર બતાવું તમને. આ મરૂન ટોપ આવશે, બ્લેક સલવાર આવશે, દુપટ્ટો ફરી એકવાર નવી નવું ટાઈપનું પેચવર્ક પ્રમાણે અજરખનું દામન છે. આ રીતે પેચવર્ક કરેલું છે, આખું હાથનું કામ છે. નંબર વન દુપટ્ટો છે. આમાં એવું થાય કે ડ્રેસ ફાટી જાય ને તો એ લેડીઝ આ દુપટ્ટા સાચવીને રાખે. આ એ ટાઈપના દુપટ્ટા છે. હવે આમાં લાસ્ટ કલર ક્રીમ કલર છે. આ ક્રીમ કલરનું ટોપ આવશે. આ મોરવાળી પેટર્ન છે ડિઝાઇન, એમાં મરૂન સલવાર આવશે. દુપટ્ટો પાછો ફરી એકવાર જોરદાર. આખો ડ્રેસ હું તમને આમાં ખોલીને તમને દુપટ્ટો બતાવું છું, એટલે તમને આઈડિયા આવે કે તમારે કેવો સિલેક્ટ કરવો. તો જો આમાંથી કોઈને કાંઈ કલેક્શન ગમતું હોય તો તમે મને વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો.
એટલે આપણે તમે જ્યાં જે સિટીમાં હશે એ સિટીમાં કુરિયર કરી દેશું. અને બીજું ખાસ તમને કહેવાનું કે આપણા વિડીયો શેર કરી અને લોકોને સબસ્ક્રાઈબ કરાવો. આપણે જે ઓલી સ્કીમ ચાલુ છે હજી એ કરવાની જ છે. એક હજાર અત્યારે કેટલા આઠસો જેવા સબસ્ક્રાઈબર આપણા થવા આવ્યા છે, હવે ખાલી બસો જ ઘટે છે. તો એ કંઈ આપણે બધાને ભેગા થઈને કરીએ તો કંઈ બહુ મોટો ટાર્ગેટ નથી. તો તમે લોકો સબસ્ક્રાઈબ ચેનલને કરાવો એટલે એક હજાર ઉપર તમને કદાચ એવું બની શકે કે આ વસ્તુ ડિસ્કાઉન્ટમાં મળી જાય. જો ફટાફટ સબસ્ક્રાઈબર થશે તો આપણે પચાસ ડ્રેસ ડિસ્કાઉન્ટમાં મૂકવાના છે. તો આની કિંમત અત્યારે બારસો છે, તો હજી આમાં તમને થોડો ઘણો ફાયદો થઈ જાય. તો તમે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરાવો અને આજનું કલેક્શન તમે તમને કેવું લાગ્યું ખાસ તમે લોકો કોમેન્ટ કરો અમને. અમારે કોમેન્ટ બહુ ઓછી આવે છે, તો કોમેન્ટ કરો ખાસ. કાંઈ બી તમારામાં જે અમારું કલેક્શન કેવું છે, તમને કઈ રીતેનું જોઈએ છે, તો તમે અમને એ રીતે કહી શકો છો. તો ચાલો ફરી મળીશું એક નવા કલેક્શન સાથે.